ગુંડા ટોળકી અને એ ગુંડા ટોળકીનો આ ભાજપ સરકાર એને છાવરે છે, એને પ્રોત્સાહન આપે છે, હુરદાવે કે હવે જાઓ આખા gujarat માં જાઓ, બધા દાંડિયા રાસોમાં કબજો જમાવો, ભાજપ નું કયું ન કરે તો ન ચાલે એવી વાત કરો. આ બધું એ કરી દે અને સામે બાકી આ ગાયોના નામે ઉઘરાણાઓ જે કરે છે, સૌથી વધારે ગાયનું માંસ એક્સપોર્ટ થાય છે, કેમ ત્યાં કઈ બોલતા નથી? આ વિશ્વ હિન્દુ પરિષદ એટલે નકલી હિન્દુત્વ છે અને એના કાંઈ કહેવાથી મને લેસ માત્ર ફરક એટલે નથી પડતો. અને બહુ આનંદની વાત એ છે કે બહુ આનંદની વાત એ છે કે એ લોકોને જ્યારે બહુ તકલીફ પડે ને ત્યારે આવું બોલતા હોય. અને એનો મતલબ એ થયો કે એની વાસ્તવિકતા કે એ દમ વગરના લોકો છે, એ વાસ્તવિકતા મેં gujarat ને દેખાડી દીધી.